દિયોદર, થરાદ અને કાંકરેજના ખેડૂતો પહોંચ્યા પાલનપુર કલેક્ટર કચેરીએ. મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા કલેક્ટર કચેરીએ. સૂત્રોચ્ચાર સાથે ખેડૂતોએ સરકાર સામે ઠાલવ્યો રોષ. સરકારના વિકાસ સામે વાંધો નથી, પરંતુ પૂરતું વળતર આપવાની ખેડૂતોની માંગ. થરાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવેમાં ખેડૂતોને યોગ્ય જમીન વળતર ન મળતા ખેડૂતોમાં રોષ. ખેડૂતોની કિંમતી જમીન એક્સપ્રેસ હાઈવેમાં કપાતી હોવા છતાં ખેડૂતોને 2011 પ્રમાણે જંત્રીના ભાવ મળતા હોવાથી ખેડૂતોમાં રોષ. વર્ષ 2025ના નવા જંત્રી ભાવ પ્રમાણે ચૂકવણું કરવામાં આવે તેવી માંગ. જો સરકાર દ્વારા યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે તો પગપાળા ગાંધીનગર જશે ખેડૂતો. ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને કરી રજૂઆત.
અત્યારે ભારતમાલા પ્રોજેક્ટ સરકાર કરી રહી છે, એની અંદર મારા ખેડૂતોને 2011ની જંત્રી પ્રમાણે મફતના ભાવે કંપની દ્વારા આજની બેઠેલી સરકાર લૂંટી રહી છે. અત્યારે એવોર્ડો થયેલા છે પેમેન્ટ માટે. એ 2011ની જે જંત્રી હતી 20 રૂપિયા, એ પણ હાલે, અત્યારે એના 800 રૂપિયા જંત્રી છે. એટલે સરકારશ્રી તાત્કાલિક 2011ની જંત્રી મુજબ આ ખેડૂતો પાસે લૂંટવાનું બંધ કરે, એ એવોર્ડ રદ કરે અને નવી જંત્રી સરકારશ્રીએ જે જાહેરાત કરેલી હતી એના અનુસંધાને નિયમન લાવી અને મારા ખેડૂતોને નવી જંત્રી પ્રમાણે ચૂકવણું કરે એવી મારી માગણી છે. સાથે સાથે નેતાઓના ઈશારે જે સંપાદન એટલે કે એને કરી છે જમીનો, એની અંદર હાથ હાથ કરોડ રૂપિયાનો અહીંયા ચૂકવણો કરવાનો જે જાહેરાત કરી છે અને મારા ખેડૂતોને 2.5 લાખ કે 2 લાખ રૂપિયા જે જાહેરાત કરી છે એનો રદ કરી અને સરકારશ્રી જે ઊંચામાં ઊંચું ચૂકવણું થયો હોય 2025નો, એ પ્રમાણે અમને ચૂકવણું કરે એવી મારી માગણી છે.
માંગ નહીં સ્વીકારાય તો શું રણનીતિ?
આગળના સમયની અંદર જો મારી આ અવાજ અને મારી માગણી જો સરકાર નહીં સ્વીકારે તો આગળના સમયની અંદર ઉગ્ર આંદોલન થશે. આની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમે થરાદથી અમદાવાદ સુધીના તમામ ખેડૂતો અસરગ્રસ્તની અંદર આવે છે, એક થઈ અને ઉગ્ર આંદોલન કરવાના, કોઈ પણ ભોગે અમે હક અને અધિકાર મેળવ્યા વગર જંપવાના જ નથી.
સરકારને સતત સતત અમારા આવેદનપત્રો, અમે માંગ અમારી સતત રહી છે, પરંતુ આ સરકાર બેરી સરકાર, એમને તો ખેડૂતને કંઈ પડી નથી. અને એમણે અમને જ્યારે પહેલાં એવું કીધેલું કે તમને અમે 2025ની જય જંત્રી પ્રમાણે આપીશું, પણ આ ગુજરાતના મુખ્યમંત્રી સાહેબશ્રીને બિલ્ડર લોબીએ દબાવ્યા, એના કારણે અમે જંત્રી રદ કરી. એનો અમને વાંધો નથી, જે કરવું એ, પરંતુ અમારી જમીન 2011ની જંત્રી પ્રમાણે લેવા માગે છે સરકાર. હવે મેં હમણાં એક એવોર્ડ જોયો છે બનાસકાંઠાનો, 21 રૂપિયાના ભાવની જંત્રી છે. સરકારને ખરેખર ભાન હોવું જોઈએ કે એક ફૂટ જમીન મળતી નથી અને તમે 21 રૂપિયા જંત્રીનો એવોર્ડ આપો છો. ખરેખર આવી સરકારને જો વાતો કરતી હોય, ખેડૂતના વિકાસની વાતો કરતી હોય, ખેડૂતના હિતની વાતો કરતી હોય, તો આવી રીતે જમીન ના લઈ લેવાય. અમે અગાઉના સમયમાં અમારો ઢોર, પશુધન, માલ, બાળકો તમામ ગાંધીનગર મુકામે જઈશું અને અમારી માંગ નહીં સ્વીકારે તો અમે આંદોલન કરીશું, અમે જીવ આપીશું પણ જમીન નહીં આપીએ.
તમારી શું માંગ છે? કેટલા ભાવ?
અમારી માંગ એવી છે કે અમારે તો આ તો આજીવન ચાલવાની છે અમારી જમીન, તો અત્યારે બજાર ભાવ જે ચાલતો હોય એનાથી 3 ગણા ભાવ અમને આપે તો અમને પોસાય એવું નથી. પણ સરકાર જો વિકાસ જણાવવા વાતો કરતી હોય તો અમને વિકાસ સામે વાંધો નથી. અમારી જમીન ધારો કે 15 લાખે વેચી હોય તો અમને 50 લાખ રૂપિયા આપે અને એ આપે તો અમે કોઈ જગ્યાએ ધંધો કરી શકીએ, અમારા બાળકો ધંધો કરી શકે. અને જે નહીં આપે તો અમારા રોડ ઉપર આબા છે, બીજો કોઈ વિકલ્પ છે નહીં. અને અમે ખેડૂતો આજે પણ અહીંયા હજારોની સંખ્યામાં છીએ, હજુ રસ્તામાં પણ ખેડૂતો છે. અગાઉના સમયમાં ગાંધીનગર મુકામે એવું આંદોલન થશે અને સરકારને મારી એક વિનંતી છે કે હવે અમે ફક્ત અને ફક્ત 4 જિલ્લા પૂરતું આંદોલન નહીં રાખીએ, અમે ગુજરાતના ગામડે ગામડે ભરીશું અને સરકારની હિતની વાતો જે કરે છે એની સામે લડીશું. ભારત માતા કી જય. અસ્તુ.
આપનું નામ?
મારું નામ ભોળાભાઈ જોશી.
લાખણી તાલુકાના લીંબાઉ ગામમાં થઈ અને ભારતમાળા જે રોડ નીકળે છે એની અંદર સર્વે નંબર એક સર્વે નંબરમાં એકમાં 27 રૂપિયા આપે છે અને એકમાં 117 આપે છે. સર્વે નંબર એ ખેડૂત એનો હોય પણ એમાં બે વિભાગ પાડે છે. એના માટે અમે સરકાર પ્રાંત સાહેબને, અરે કલેક્ટર સાહેબને આપવા આવ્યા છીએ આવેદનપત્ર કે આ કઈ રીતનું છે. એના માટે નકા નવી જંત્રી, જૂની જંત્રી પ્રમાણે નહીં અને નવી જંત્રી પ્રમાણે અમને આપે તો અમને થોડુંક વળતર સારું મળે એવું છે, એના માટે આવ્યા છીએ.
વળતર ઓછું મળી રહ્યું છે, કેટલું નુકસાન થઈ રહ્યું છે?
ઘણું કરોડોનું નુકસાન છે. હાલના મને લાખ ને 1.5 લાખ રૂપિયા મળે જ છે ખાલી વીઘે, એના પ્રમાણે કરોડોનું નુકસાન.
તો તમારી શું માંગ છે?
અમને એ નવી જંત્રી, આ નવો જે આ સરકાર બોલે છે કે ગુજરાત નવું ગુજરાત છે, એના પ્રમાણે અમને વળતર આપે તો અમને સારું લાગે.
જો ન્યાય નહીં મળે તો શું કરશો?
તો અમે ચાલતા ગાંધીનગર સુધી જવા રેલી લઈ અને ગાંધીનગર જવા તૈયાર છીએ, બધા ખેડૂતો એક સાથે.
તમારું નામ?
મારું નામ નશાભાઈ ધનાભાઈ પટેલ.
ઓકે.